બોડેલીના મેરિયા ગામ પાસે પુલ ઉપર એક બાઇક સવારને કોઈ અજાણ્યા વાહને જોરદાર ટક્કર મારતા બાઇક સવારનું ઘટના સ્થળે કમકમાટી ભર્યું મોત નીપજ્યું. બાઇક સવાર માંકણી બેંકનો મેનેજર હોવાનું જાણવા મળ્યું છે. વિગતો પ્રમાણે આજ રોજ ગુરુવારે સવારે નવ વાગ્યાના છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાના મેરા ગામના પુલ ઉપર એક અકસ્માત થયો હતો, જેમાં અજાણ્યા વાહન ચાલકે બાઇકને અડફેટે લેતા બાઇક ચાલકનું મોત નીપજ્યું. બાઇક ચાલક માંકણી બેંકનો મેનેજર હોવાનું જાણવા મળ્યું છે. છોટાઉદેપુરના રંગપુર એસબીઆઈ બ્રાન્ચમાં હતો અને આ થોડા દિવસ પહેલા માંકડીમાં બદલી થઈ હતી, ત્યારે આજે અકસ્માતમાં તેનું મોત થયું હતું. આ બેંક મેનેજર પ્રજાપતિ માણેકચંદ રાજસ્થાનનો હોવાનું સામે આવ્યું છે.